હલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અત્યારમાં આપણે ગયા છે આપણે કપાસવાળી વાડીએ અને આજે આપણે છે ખાતર વાવવાનું કામ શરૂ. તો જો ટ્રેક્ટરે આગળ ખાતર વવાય છે અને પાછળ કળિયું હલે છે અને કપાસ પણ મસ્ત લીલાછમ થઈ ગયા છે, મોટા મોટા. મજૂર નીંદે છે, કોઈ ટ્રેક્ટર હાંકે છે, બધા નીંદે છે, એવું બધું મજૂરો કોઈ દવા છાંટે છે, એવું બધું કામ કરી રહ્યા છે મજૂરો. અને આજનું વાતાવરણ પણ મસ્તનું છે, વાદળા થઈ ગયા છે અને આવું જ કંઈક મસ્તીનો નજારો છે આજનો. અને કાલે મેં એક રીલ્સ જોઈ હતી, કોળી સમાજના જે ગુજરાતી ફિલ્મના અભિનેતા છે અને કોળી સમાજના પ્રમુખ છે જયેશભાઈ ઠાકોર, એણે એક રીલ્સ શેર કરી છે કે કોળી સમાજના કોઈ પણ દીકરા દીકરીને 70% ઉપર રિઝલ્ટ હોય અને એ દીકરા દીકરીને સન્માનિત કરવામાં આવશે અને એ દીકરા દીકરીને આગળ ભણવું હોય અને એના મમ્મી પપ્પાની પરિસ્થિતિ એવી ન હોય કે એને ભણાવી શકે, તો એ દીકરા દીકરીનો ભણવાનો તમામ ખર્ચો કોળી સમાજના દાતાઓ ઉપાડશે અને 12 પછી એને શું ભણવું એની લાઈન પણ એ લોકો આપશે. તો જે આ ભાઈએ જયેશભાઈ ઠાકોરે જે આ સમાજ માટે કાર્ય કર્યું છે એને લાખ લાખ વંદન છે કે પોતાના દીકરા દીકરીઓને તો બધાય ભણાવતા જ હોય છે, પણ સમાજની દીકરા દીકરીઓના સપના પૂરા કરવાને, સમાજના દીકરા દીકરીઓનું આગળ ભવિષ્ય ઉજળું કરવું એ બહુ મોટી ગૌરવની વાત છે. તો જયેશભાઈ ઠાકરની ચેનલ રીલ્સને બને એટલે શેર કરજો, લાઈક કરજો અને ફોલો કરજો. અને ભગવાને જો તમને સત્તાની સંપત્તિ આપી છે તો સમાજ માટે કંઈક કરજો. બાકી આ ધરતી પર એવા પણ ઘણા પડ્યા છે કે સત્તાની સંપત્તિનો દુરુપયોગ કરીને સમાજને ગેરમાર્ગે દોરી રહ્યા છે. સમજાય એને વંદન, ન સમજાય એને અભિનંદન. મારી આ વાત તમને કેવી લાગી કોમેન્ટમાં અભિપ્રાય જરૂર આપજો. તો આવા નવા બ્લોગ જોવા માટે આપણી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળશું નવા બ્લોગમાં, ત્યાં લગી જય માતાજી, બાય બાય.